નમસ્કાર મિત્રો, ખાસ કરીને અત્યારે આપણે ચોમાસુ પાક જેમાં મગફળી, કપાસ કે અન્ય કોઈ પણ પ્રકારના પાક હોય જેની અંદર આપણે ઈયળનું નિયંત્રણ કરવાનું હોય તો ઈયળ આવે એ પહેલાં એના ફૂદા આવતા હોય છે. જો ફૂદાનો જ કંટ્રોલ કરી લેવામાં આવે તો આપણે ઘણો બધો મોટો ફાયદો મળી જતો હોય છે. જેની અંદર ખાસ કરીને વાત કરવાની છે ફેરોમન ટ્રેપની. એચપી બાયો કંટ્રોલ સિસ્ટમના ઉચ્ચ ગુણવત્તાવાળા સારી ક્વોલિટીના જે ફેરોમન ટ્રેપ આવે છે એ રડાર બ્રાન્ડથી આવે છે અને તમારે આ જો મેળવવા હોય તો તમે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાત કોઈ પણ વિસ્તારમાંથી હોય તો અત્યારે જે નીચે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરી અને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં આ પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે ખાસ કરીને જે આ રડાર બ્રાન્ડથી જે ફેરોમન ટ્રેપ આવે છે, એક ફેરોમન ટ્રેપની પ્રાઇસ છે 50 રૂપિયા અને આ જે આપણે મૂકવાના હોય છે આપણા વાડીની અંદર એક એકરની અંદર 10 નંગ મૂકવાના છે. એટલે કે જે આપણે 40 ગુઠાવાળો એકર થાય છે, એક એકરની અંદર 10 ફેરોમન ટ્રેપ મૂકવામાં આવે તો આપણે કોઈ પણ ઈયળના ફૂદા છે એને આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. ખાસ કરીને જે આપણે કોઈ પણ પાકની અંદર ઈયળ આવે જેમાં લીલી હોય, કાબરી, ગુલાબી, લશ્કરી તમામ પ્રકારની જે ઈયળ આવતી હોય એ ઈયળને કંટ્રોલ કરવા માટે જેના ફૂદા આવતા હોય છે એના જે માદા ફૂદું છે એ આપણા ખેતરની અંદર ઈંડું મૂકે ને એ પછી એમાંથી ઈયળ આવતી હોય છે. હવે જ્યારે આ ફેરોમન ટ્રેપ છે એની અંદર જે એની લ્યુર મૂકી અને આપણા ખેતરમાં જો ગોઠવવામાં આવે તો જે એના નર ફૂદા છે એ માદા ફૂદાની ગંધને હિસાબે આમાં આકર્ષાય અને આ ફેરોમન ટ્રેપની અંદર આવી જાય છે અને એ ફૂદા જો આપણે પકડાઈ જશે તો આપણા ખેતરની અંદર માદા ફૂદા છે એનું ઈંડા મૂકવાની સંખ્યાઓ છે એ ઘટી જતી હોય છે. એટલે મોટાભાગે જોવા જઈએ તો જે આપણે ફેરોમન ટ્રેપ મૂકેલા હોય છે એ ખેતરોની અંદર લગભગ 70થી 80% જેવા ઈયળનો ઉપદ્રવ છે એ ઘટી જતો હોય છે. એટલે આપણે જ્યારે પણ કોઈ પણ પાકની અંદર આ ફેરોમન ટ્રેપ મૂકેલા હોય તો આપણે 80% જેવા ફૂદાનો કંટ્રોલ કરી લઈએ તો ઈયળનો ઉપદ્રવ કાં તો બિલકુલ ન આવે અથવા આવે તો પણ સામાન્ય આવે, જેથી કરીને આપણે સસ્તી દવા અને ઓછી દવાનો ખર્ચ કરીને પણ પછી પાછળથી થોડી ઘણી ઈયળ છે આપણે કંટ્રોલ કરી શકતા હોય છે. અને એમાં પણ ખાસ કરીને જે કપાસ જેવા પાક છે, કપાસની અંદર જ્યારે ગુલાબી ઈયળ આવે છે, આપ સૌ જાણો છો એમ કે કપાસની અંદર ગુલાબી ઈયળ આવે પછી કોઈ પણ દવાથી ગુલાબી ઈયળ કંટ્રોલ થતી નથી, કેમ કે ઝીંડવાની અંદર હોય છે. પણ જો કપાસની અંદર પણ ગુલાબી ઈયળની જે લ્યુર આવે એ આ ફેરોમન ટ્રેપની અંદર રાખી અને જો લગાવવામાં આવેલા હોય તો ગુલાબી ઈયળના ફૂદા જ કંટ્રોલ થઈ જાય, જેથી કરીને આપણે કપાસમાં ગુલાબી ઈયળની સમસ્યા જ ન આવે. એટલે દરેક ખેડૂત ભાઈનો કોઈ પણ પ્રકારનો જે ચોમાસું પાક હોય એની અંદર રડાર બ્રાન્ડના જે ફેરોમન ટ્રેપ આવે છે એ લગાડવા અને તમારે જે ઈયળના ફૂદા પકડવા હોય, લીલી, લશ્કરી, ગુલાબી, એ જે ફૂદાની જે લ્યુર હોય છે એ લ્યુર આની અંદર ગોઠવી અને રાખી દેવા, જેથી કરીને આપણે ઈયળનો સારો એવો કંટ્રોલ કરી શકીએ. અથવા તો તમારે મરચી અથવા તો બીજા અન્ય કોઈ પણ શાકભાજી જેવા પાક હોય છે જેની અંદર આપણે માખીનો ત્રાસ હોય છે, જે આપણે ફ્લાય ટ્રેપ કહેવામાં આવે છે, આ જે ફ્લાય ટ્રેપ છે એ પણ રડાર બ્રાન્ડથી આવે છે ને એ પણ તમે મરચી અથવા તો અન્ય શાકભાજીની અંદર રાખી અને એ ફ્લાયને તમે કંટ્રોલ કરી શકો છો. એટલે દરેક ખેડૂત ભાઈઓને મારે એ વિનંતી છે કે આપણે આવા ફેરોમન ટ્રેપનો પણ ઉપયોગ કરીએ જેથી કરીને આપણે વારંવાર મોંઘી અને કેમિકલ પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ ન કરવો પડે. અને આ પણ એક આઈપીએમનો ભાગ છે. આઈપીએમ એટલે ઇન્ટિગ્રેટેડ પેસ્ટ મેનેજમેન્ટ, જે આપણે સંકલિત જીવાત નિયંત્રણ કહીએ છીએ, આ એનો જ ભાગ છે. અને આ ફેરોમન ટ્રેપ છે એ આપણા માટે ખૂબ ઉપયોગી હોય છે. એટલે દરેક ખેડૂત ભાઈઓને મારી એ ભલામણ છે કે જો તમે ફેરોમન ટ્રેપ લગાવવા માંગતા હોય તો એચપી બાયો કંટ્રોલ સિસ્ટમના જે રડાર બ્રાન્ડથી ફેરોમન ટ્રેપ આવે છે એ સારી ગુણવત્તાવાળા આવે છે, જેને લગાવી અને તમે જીવાતનો કંટ્રોલ કરી શકો છો. વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો પણ આપણે વિડીયોમાં આપેલા નંબર છે એના ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.